ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતા જગદીશ ઠાકોરે આપ્યા સંન્યાસના સંકેત. પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અને પાટણના પૂર્વ સાંસદ જગદીશ ઠાકોરે રાજનીતિમાંથી સંન્યાસ લેવાના સંકેત આપ્યા છે.
મેં નક્કી કર્યું છે, કોઈ ચૂંટણી નથી લડવી. મુકુંદજી, આપને આજે કહું છું કે સીડબ્લ્યુસી માંથી પણ આ ગુજરાતમાંથી કોઈક સારા લોકોને મૂકો. ચોવીસ કલાક પાર્ટીની મજૂરી કરવા માટે આ જીવમાં જીવ છે ત્યાં સુધી મજૂરી કરવામાં ક્યાંય પાછી પાની નહીં કરવી.
સિદ્ધપુરમાં સોમવારે કોંગ્રેસની જનાક્રોશ બેઠક મળી હતી, જેમાં જગદીશ ઠાકોરે ચૂંટણી નહીં લડવા અને સીડબ્લ્યુસીની બેઠકમાં નવા ચહેરાઓને સ્થાન આપવાની માંગ કરી. ABP Asmita સાથે વાત કરતા જગદીશ ઠાકોરે સ્પષ્ટપણે કહ્યું કે હવે નવા અને યુવા ચહેરાઓને તક મળે તે માટે વડીલોએ તેમને આવકારવા જોઈએ, તેમને ચૂંટણી માટે તૈયાર કરવા જોઈએ. આટલું જ નહીં, જગદીશ ઠાકોરે તો ત્યાં સુધી કહી દીધું કે કોઈ પણ પદ પર રહીને જ કોંગ્રેસ માટે કામ કરવું જરૂરી નથી, હોદ્દા વગર પણ પક્ષ માટે કામગીરી થઈ શકે છે. કોંગ્રેસ પક્ષે મને ઘણું આપ્યું છે.
મારી ઉંમરે પહોંચેલા બધાને વિનંતી કરું છું કે હવે માર્ગદર્શક મંડળમાં આપણે બધા આવીએ, નવા યુવાનોને તક આપીએ. અને હોદ્દો હોય તો જ કામ થાય છે એવું નથી, હોદ્દો ના હોય તો પણ કોંગ્રેસનું કામ કરવામાં કોઈ કચાશ રહેતી નથી. અને એના દાખલા મેં ઘણા દાખલાઓ આપ્યા અને મેં સ્વયં જોયું છે બીજા રાજ્યોમાં હું જાઉં ત્યારે કે પૂર્વ મુખ્યમંત્રીઓ હોય એ પણ હવે પ્રજાની વચ્ચે બેસે છે, સ્ટેજ ઉપર નથી બેસતા. તો એના અનુસંધાનમાં રાહુલજીની બબ્બે પદયાત્રા જ્યારે અમે જોઈ ત્યારે નવા લોકો ખૂબ કોંગ્રેસમાં જોડાયા. રાહુલજીએ યુવાનોને તક આપી અને એમાંથી જોયા પછી અમને પોતાને એવું લાગે કે અમારે પણ ગુજરાતમાંથી શરૂઆત કરવી જોઈએ, નવા ચહેરાઓને સ્ટેજ સોંપવાની, નવા ચહેરાઓને તૈયાર કરવાની, એને ધારાસભા લડાવીએ, લોકસભા લડાવીએ, પ્રદેશ સમિતિમાં નેતૃત્વ કરતા થાય અને સરસ મજાની નવી એક ટીમ બની અને કોંગ્રેસનું નેતૃત્વ કરે એ લાગણી સાથે મેં આ વાત કરી.